પણ મને થોડી ખબર આવા લુખ્ખા ભટકાશી.
તો પણ આવા લુખવા જોડે ભીખ લેવા આવાય ના.
ના ના યાર, એવું થોડું હોય. ઓહો ઓહો,
કાકા, કોક આલો ને.
આ હું પીવે હે?
હોસ્પિટલમાં દાખલ થવાના પૈસા નહીં, ડૉક્ટરે કીધું બાટલા ઉતારવા પડશે, તે અંગાત લઈને જ ફરું બાટલો.
તે માઉન્ટેન ડ્યુ પીવાનું?
ઓ તાકાતમાં લવ અનાથી.
હા.
ભગવાન તમારું ભલું કરે.
એ હા હો. ઓહો લ્યા, તે
કેટલા આલ્યા હોના?
તે તું તો કોઈ મારો એકાઉન્ટન્ટ છે?
એકાઉન્ટ નહીં, પણ મારે ઓર તો રાખવી પડે ને.
ચમ પણ?
ચમ તે તમે મારું ઘર રાખશો.
એટલે ગરાક ચોથી આવ્યો અમો?
તમે આ એરિયાના નહીં?
ઓહો.
તો આ એરિયાનો ભિખારી હું, તો તમારે ભીખ મને આલવી પડે ને.
તે
લાવો હેળો હવે, ભલે જે આલ્યા એ મને આલો હેળો હવે.
ઓને પાંચ રૂપિયા આલ્યા.
આ તો કોઈ ના, મને દસ આલો, એના કરતાં થોડું એક્સ્ટ્રા વધારે આલ દો.
આ તો આ એરિયાનો હોય એટલે.
હા, શું નહીં?
પણ નહીં નહીં, છૂટા જેટલા હતા એ ઓને આલી દીધા.
એ તો હું કરું, એ મારે ના જોવાનું હોય. મને તો મારા હકના આલવા પડે તમારે.
આમાં હક ચોથી આવ્યો?
હક જ આવે કે હું આ એરિયાનો હું તો એ બહારનો આવ્યો, બહારના તમે આલ દીધા, મને ના આલ્યા.
તે પણ આ એરિયા ને હક ને આ બધું કઈથી ચાલુ કર્યું તમે બધોય?
અમારી સિસ્ટમ જ છે. આ બધા ભિખારીઓ અમારા આ રીતે હવના એરિયા બધેલા, આ એરિયા બધો મારા અંડરમાં આવે.
આ તો પછી આર્યો તારા એરિયામાં ચમ આવ્યો?
એ તો અમે એવું કોઈ નહીં, હું એ મારા એરિયામાં આવે, હું એના એરિયામાં જઉં.
પણ શું કરવા જવું પડે તારા એના એરિયામાં?
હું તો એના એરિયામાં મારા ગર્લફ્રેન્ડ લઈને મળવા જાઉં, ભીખ માગવા બોને એને મુલાકાત કરતા આવું.
તે પણ એકબીજાના એરિયા હાચવો કે એકબીજાના શું કરવા જો હો?
એ તો ઘૂસવું પડે, વાત કરો હોય એટલે તમારે ચમ તમારે બરોબર ધંધાદારીઓને એવું હોય, અમારે તો બધું એસોસિએશન બનાવ્યું હોય એટલે અમે તો હળી મળીને હંપીને ધંધા કરીએ.
આ તો તમે તો આખા દાડાના દસ જણા આવો તો અમારે હાલાલ કરે જવાના.
એ બીજા નવ જણા ના આલો ના આલો કોઈ ના, પણ આ એરિયાવાળો હું શું લે, મને તો હાલવા પડે તમારે યાર,
હા, એટલે બાકી નવ જેટલા આલે એટલા તને જ મારા જમા કરાવવાના જીમ.
યુવાનાથી પ્લસ હાલવા પડે.
હેડ હેડ, હવે આવો બધો નાટકો બંધ કરી દો તમે.
એટલે આ એરિયામાં તમે રહ્યો હો, તમને સારો બેનિફિટ થાય. મને ભીખ આલો તો.
શું બેનિફિટ થાય તમને ભીખ આલીને?
તમે આ એરિયામાં રહ્યો, આ એરિયામાં તો કદાચ તમારો ઝઘડો થયો, હા, કોઈ હોમાં મજબૂત મોણા હોય, તમને ધફોઈ નોખા.
હા. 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 હા.
અમે આ એરિયામાં ફરતા જ હોઈએ, ગમે ત્યાં ગમે ત્યાં ભટકાઈ જઈએ. જો તમને કોઈક મારતો હોય ને તો સીધા વચ્ચે પડીશું, તમારા તમારી વાર લેશું.
હા.
હોમાવાળાનું હોય ને એક કી ડીશે અહીં જો ભોડું ફોડી નાખું બખ દઈને, એટલે આ તમને બેનિફિટ રહે મોટો.
સમજ્યા?
મારે કોઈના અંગાત ઝઘડા કરવા નહીં અને બેનિફિટ જોતોય નહીં.
એટલે એવું નહીં તો લોહી લવણ રોડ ઉપર રસ્તા ઉપર પડ્યા હોય તો ઉપાડીને અમે લઈ જઈએ, ભલે ગાડીમાં ના લઈ જઈએ તો ખભા નોસીને લઈ જઈએ, કારણ કે અમને ખબર કે કાકો અમને ભીખ આલે, એટલે આ આ ફાયદો રે તમને. લાવ હેડો ગાઢો હવે, હવે હેડો હવે એમાં હું શરમો ગાઢો કે હવે હેડો
એમાં શરમાવાનું ચોકણ આવ્યું લ્યા, પણ નહીં, જેટલા હતા એટલા ઓના હાલ દીધા.
તે એમ ના કરી દેવા, હાલ દેવા એ રીતના આપી દેવાતું છે.
આ તે પણ લઈ લે કઈ ના ભાઈ તું
એટલે તમારે શું અમારા આ ભાઈઓ ભાઈઓને અમારે તમારે લડાઈ મારવા હે?
તો પણ એ તારા એરિયામાં આવ્યો, મારા ભાઈ ભીખ લઈ ગયો, હું તારો ગ્રાહક હું તો તારા એને બોલવું પડે કે ચમ લીધી ભીખ.
એ બધું અમે અંદર અંદર અમે નહીં લડાતા, અમે અમે તો હળી મળીને હંપીને રહેવાવાળા માણસો છીએ. તમારે તમારા હિસાબે કરવું હોય સેટિંગ કરી લ્યો.
આ તો અડધા અડધા કરી લ્યો બે જણા,
અડધા એટલે કોઈ હાવ એવાય લુખ્ખા ભિખારી થોડા હી અમે તે થોડા થોડામાં લઈ લેવું વાત કરો. લઈને તમે તમારા હિસાબે જીમ કરવું હોય કરો,
હું એના ભાઈથી લઈને તને આલી શકું.
તમારે તમારે જોવાનું. હવે મારે ના કહેવાય ભાઈ, એને મારે કશું ના કહેવાય,
ભાઈ લાવજે પાંચ રૂપિયા પાછા.
ના મળ્યું, એકવાર અમે આવી જાય એના પછી પાછા ના મળ્યું.
હે એનર્જી આવી જાય તારે?
હવ.
આ તો ના પાડા લ્યા.
એ તમારી મેટર હે ભાઈ, એ મારા ના કહેવાય તમને વચ્ચે કશું. તમે મને મારા હકનું આલો, હકનું માગું, કોઈ ભીખ નહીં માગતો.
આ ભીખ તો થઈ તાણ શું થયું
હકની ભીખ થઈ યારી, એટલે હકથી લેવાનો, વટથી લેવાનો.
ભાઈ? લાઈન યાર તું,
ના પાડી નહીં મળ્યું, અમે આવી ગયા પછી
મારે તને નહીં હાલવા કે તને નહીં હાલવા. લાય તું પૈસા પાછા લાય, તું લાય ને, નકર પડશે હમણાં સટાક દઈને.
એને ના હાલતા.
ના હાલું ના ગીજા મેલ દીધા જો, મારે કોઈને નહીં હાલવા બે માંથી.
હવે
ઓકાત ના હોય તો શું કરવા તમે પૈસા પાછા લઈ લેવાના હોય તો હાલો હતા ને, હાલવા પડે એ તો વાત કરો ભિખારીઓને
આપણાથી મોટો લુખ્ખો આ તો.
તાને. અને તું એ આબરૂ કાઢી, માલ હાથમાં આવેલો જાય હે ના,
પણ મને થોડી ખબર આવા લુખ્ખા ભટકાશી.
તો પણ આવા લુખવા જોડે ભીખ લેવા આવાય ના.
કપડો ઉપરથી લુખ્ખો નતો લાગતો, આ તો અંદરથી લાગ્યો લુખ્ખો.
પણ તું આપણા ભિખારીઓની આબરૂના હણ કરીને મેલ્યા એનું શું?
તન તો આલ્યા એના મન તો આલ્યા હતા અમારું મોઢું જોઈને.
મોઢું જોઈને આલ્યા, પણ તને ખબર પડે માલ એકવાર આપણે આવી ગયો સકંજામાં તો પાછો જાય હે ના. આવા લુખવાડો જોડે ભીખો લેવા હેડ્યો આવે છું તું એ.
અલ્યા બંધ કરો લે તમે બે જણા લુખવાડ લુખવાડ ચાલ્યું.
અલ્યા થू છે આવા લોકોની જિંદગી ઉપર થू થુ થુ.
મારા આ એરિયામાં રહેવું જ નહીં. મારા હારા ભિખારીઓ એ અંદર એસોસિએશનો ચાલુ કરી દીધો, મારે નથી રહેવું આ એરિયામાં.